નમસ્કાર મિત્રો, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ શ્રી રામ જન્મભૂમિ એટલે કે અયોધ્યા ધામની અંદર. અયોધ્યા ધામની અંદર આજે અમે તમને એક એવી અવનવી જગ્યાની મુલાકાત કરાવવાના છીએ કે જે જગ્યાની દરેક ગુજરાતીઓ શોધખોળ કરતા હોય છે. મિત્રો, આપણા બજરંગદાસ બાપા આપણા એવા પવિત્ર સંત કે જેમનું અન્ન ક્ષેત્ર બગદાણામાં તો ચાલે જ છે. બગદાણામાં લગભગ વિશ્વનું સૌથી મોટું અને વિશાળ અન્ન ક્ષેત્ર ચાલે છે, પણ એ ખાલી ગુજરાત અને બગદાણા પૂરતું સીમિત નથી. તમે જોઈ શકો છો એમ અયોધ્યા ધામની અંદર પણ આ બગદાણાનું એક વિશાળ અન્ન ક્ષેત્ર આવેલું છે. અહીંયા એક ગૌશાળા પણ આવેલી છે, તેમજ રહેવાની, નાહવા ધોવાની તથા ઘણી બધી સુવિધાઓ બગદાણા દ્વારા અહીં પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો, આ મારી પાછળ જેમ તમે જોઈ શકો છો એમ એક ખૂબ સરસ મજાનો જનરલ હોલ આવેલો છે. બીજા રૂમની પણ એક બે રૂમની વ્યવસ્થા અહીં કરવામાં આવેલી છે. ત્યાં આપણને ગાડલા, ઓશિકા, સાથે સાથે ઓઢવાનું અને જે કાંઈ આપણે રેસ્ટ કરવા માટે જરૂરી વસ્તુ હોય તમામ સુવિધાઓ આપણને મળી જાય છે. તો મિત્રો, આ બજરંગદાસ બાપા આશ્રમના પરિસરમાં પાછળના ભાગની અંદર એક વિશાળ અન્નક્ષેત્ર આવેલું છે. લગભગ એક વર્ષ પહેલા અન્નક્ષેત્રની શરૂઆત કરવામાં આવી હતી અને જેમ તમે અહીં જોઈ શકો છો તેમ સવારે 11:30 થી લઈ અને બપોરના 2 વાગ્યા સુધી અહીં પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. રાત્રિના સમયમાં જોઈએ તો 7 વાગ્યાથી લઈ અને 9 વાગ્યા સુધી અહીં પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે અને રોજના લગભગ 1,500થી 2,000 લોકો ભાવિક ભક્તો અહીં પ્રસાદીનો લાભ લે છે. અને ભોજનની પ્રસાદીની વાત કરીએ તો આપણા બગદાણા ધામમાં જે પ્રસાદી મળે છે એવી જ પ્રસાદી અહીં પીરસવામાં આવે છે અને દૈનિક હજારો લોકો આ પ્રસાદીનો લાભ લે છે. આપણા અયોધ્યા ધામમાં પણ બગદાણામાં જેમ બાપા બિરાજે છે એમ અયોધ્યા ધામમાં પણ હવે આપણા બજરંગદાસ બાપા બિરાજે છે. એમના દર્શન કરી અને આજે અમે અહીં સેવાનો પણ લાભ લેવાના છીએ. ભાવિકોને પીરસી અને અમે પણ બજરંગદાસ બાપાની ચરણોમાં અમારી એક સેવાંજલિ આપવાના છીએ. તો ચાલો આખો વિડીયો જોતા રહેજો. તો મિત્રો, જેમ તમે જોઈ શકો છો એમ અયોધ્યાની અંદર આપણા બજરંગદાસ બાપાના નામે જે આશ્રમ ચાલે છે, જે અન્નક્ષેત્ર ચાલે છે, તેનું વાતાવરણ ખૂબ જ એક શાંતિનો અનુભવ કરાવે છે, એક આપણને ભક્તિનો અનુભવ થાય છે. અને સાથે સાથે રામ જન્મભૂમિથી 2 થી 3 કિલોમીટરની દૂરી ઉપર આ આશ્રમ, આ અન્નક્ષેત્ર આવેલું છે, જેથી આપણે થોડા જ સમયમાં રામ મંદિરે પણ જઈ શકશું. તો ચાલો આપણે આખા આશ્રમના પરિસરને નિહાળીએ.
મિત્રો, આ બગદાણા આશ્રમ આપણો જે છે એમના ટ્રસ્ટી અને આપણા સૌના પરમ પૂજનીય એવા મંજી દાદાનું પણ એક સપનું હતું કે બગદાણાનું એક અન્ન ક્ષેત્ર, બજરંગદાસ બાપાનું એક અન્ન ક્ષેત્ર અયોધ્યામાં પણ ચાલુ થાય. એમનું આ સપનું જ્યારે પૂર્ણ થયું ત્યારે એમને પણ અહીં છબી સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. તો જેમ તમે જોઈ શકો છો તેમ આ જે બજરંગદાસ બાપાનું અયોધ્યામાં ભવ્ય અન્ન ક્ષેત્ર આવેલું છે, એમાં રસોઈ ઘર એક તરફ છે, એક તરફ કોઠાર રૂમ છે, જ્યાં અહીંની તમામ અનાજ, કઠોળ તથા જે કાંઈ ભોજન બનાવવાની, પ્રસાદી બનાવવાની સામગ્રી હોય તેમનો સંગ્રહ આ કોઠાર રૂમમાં કરવામાં આવે છે. આ રસોઈ ઘરની અંદર રસોઈ બનાવવામાં આવે છે. અહીંયા અન્ન ક્ષેત્રનું જે પણ પ્રસાદ પીરસવાનું હોય તે બધો ગોઠવવામાં આવે છે. સાથે સાથે આ તરફ તમે જોઈ શકો છો, પરમ પૂજનીય વિશ્વવંદનીય સંત એવા આપણા બજરંગદાસ બાપાના ચિત્રો, તેમના તસવીરો અહીં મૂકવામાં આવી છે. દૈનિક એમની આરતી કરી, તેમને થાળ ધરી, તેમને વંદન કરી અને પ્રસાદીને પવિત્ર કરી અને હજારો લોકોને પીરસવામાં આવે છે. તો એવા બજરંગદાસ બાપાના ચરણોમાં એક ગુજરાતી તરીકે હું લાખો વંદન કરું છું. મિત્રો, અયોધ્યા ધામની અંદર ચાલતા બજરંગદાસ બાપાના અન્ન ક્ષેત્રનું સમગ્ર સંચાલન માતૃશ્રી શિવકુંવરબા સનાતન સંસ્થાન ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા કરવામાં આવે છે. સાથે સાથે શ્રી બજરંગદાસ બાપા સેવક સમુદાય પરિષદ દ્વારા આ આશ્રમની દેખરેખ તથા તમામ જવાબદારીઓ નિભાવવામાં આવે છે. તે પરિસરમાં સાથે સાથે ગૌશાળા પણ આવેલી છે. નાનકડી એવી ગૌશાળામાં ગાયોની પણ સેવા કરવામાં આવે છે. મિત્રો, આ બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર જે અયોધ્યા ધામમાં અત્યારે ચાલી રહ્યું છે, તેમના મુખ્ય સહયોગી દાતાશ્રી કોઈ હોય તો એ ધર્મેશભાઈ લવંગવાલા છે. તેમની સિવાય પણ ઘણા બધા દાતાઓ પોતાની યથાશક્તિ મુજબ અહીં સેવા કરતા હોય છે. ઘણા લોકો તનથી સેવા કરતા હોય છે, ઘણા લોકો ધનથી સેવા કરતા હોય છે. તો તમે પણ જ્યારે અયોધ્યા ધામમાં આવો છો તો એક વખત અવશ્ય આપણા બજરંગદાસ બાપાના આ અન્નક્ષેત્રની મુલાકાત લેજો.
और लगभग एक साल से यहाँ पे जो है इनका अन्न क्षेत्र इस समय चल रहा है। तो कोई गरीब वैसे कोई आता है, कोई यात्री आता है तो यहाँ पे अवश्य जो है भोजन पाके जाता है। तो हमारी आपसे विनती है, आप कभी भी कहीं भी से भी आप अगर अयोध्या में आते हैं तो एक बार यहाँ पर आप जरूर आइए।
મિત્રો, અમે આજે અયોધ્યામાં આવ્યા છીએ અને 2 થી 3 દિવસ અહીં રોકાવાના છીએ. તો અમે એક ઉત્તમ જગ્યા તરીકે આ બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર અને આશ્રમને પસંદ કર્યો છે. જ્યારે અમે ભોજન પીરસતા હતા, અહીંયા સેવા કરતા હતા, ત્યારે અમે જોયું કે આપણા ગુજરાતી ભક્તો કરતા વધારે બીજા રાજ્યના ભક્તો અહીં પ્રસાદીનો લાભ લે છે. તો એમના મુખમાં પણ બાપા સીતારામ, બાપા સીતારામ શબ્દ જ્યારે આપણે સાંભળીએ ત્યારે એક ગુજરાતી તરીકે, એક બજરંગદાસ બાપાના સેવક તરીકે અમને ખૂબ ગૌરવ થાય કે આપણા બાપાનો આશ્રમ માત્ર ગુજરાતમાં જ નહીં પણ બીજા રાજ્યોમાં પણ અને અયોધ્યા જેવા વિશાળ એક ધર્મયાત્રાના સ્થળ ઉપર પણ આપણા બજરંગદાસ બાપાનું આ અન્ન ક્ષેત્ર ચાલે છે. તો જો તમારે પણ અહીં સેવા કરવા આવવું હોય તો પણ તમે આવી શકો છો. એક બે દિવસ તમે યાત્રામાં આવ્યા છો ત્યારે પણ તમે આ જગ્યાની મુલાકાત લઈ શકો છો. જગ્યાનું સરનામું છે ઉદિયા પબ્લિક સ્કૂલની સામે, પંચકોશી માર્ગ, પંચમુખી હનુમાનજી મંદિરની બાજુમાં, અયોધ્યા ધામ. તો અમારો આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડજો. અત્યારે લોકો અયોધ્યાની તથા પ્રયાગરાજની યાત્રા પર નીકળી રહ્યા છે, તો એમને મદદ મળી જશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમારી લિંકને શેર કરી અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો એવી વિનંતી સાથે બજરંગદાસ બાપાની જય, બાપા સીતારામ.